નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARAti ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સતત માર્ગદર્શન હેઠળ રાજ્યમાં વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈને ક્ષતિગ્રસ્ત રોડ અને પુલોની મરમ્મત ત્વરિત ગતિએ ચાલી રહી છે. ત્યારે આજે તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં આવેલા વાલ્મીકી નદી પરના બ્રિજની મુલાકાત લઈ જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે બ્રિજનું નિરીક્ષણ કર્યું. કલેક્ટરશ્રીએ બ્રિજની ટેકનિકલ વિગતો મેળવી માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓનું તમામ પુલો અને રસ્તાઓનું સમયાંતરે ઇન્સ્પેક્શન કરવા સૂચનાઓ આપી. કલેક્ટરશ્રીએ જણાવ્યું, વાલ્મીકી બ્રિજની સ્થિતિ સારી છે અને ટેકનિકલ દ્રષ્ટિએ પણ સુરક્ષિત જણાય છે. તેમણે વધુમાં જણાવ્યું કે ટૂંક સમયમાં બાકી રહેલી કામગીરી પૂર્ણ કરવામાં આવશે, જેમાં ખાસ કરીને જૂના બ્રિજ પર અવરજવર કરતા ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને તે માટે જાહેરનામું પણ પ્રસિદ્ધ કરી દેવામાં આવ્યું છે. નોંધનીય છે કે જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે વરસાદના સમયમાં પુલોની સ્થિતિ અને તેમના સ્ટ્રક્ચરલ જોખમોને ધ્યાનમાં રાખી જાતે સ્થળ પર જઈને દરેક બાબતની જાતે સમીક્ષા કરી હતી અને તંત્રને લોકોને સુરક્ષિત અને વ્યવસ્થિત પરિવહન સુવિધા મળી રહે તે માટેની તમામ જરૂરી સૂચનાઓ આપી હતી. Reporter Hitesh Rana, S D news Gujarati, Tapi, Vyara.
Bridges અને તમામ મોટી સ્ટ્રક્ચર્સની ઇન્સ્પેક્શનની કામગીરી ચાલી રહી છે. એ પ્રસંગે આજે તાપી જિલ્લાના વાલોડ તાલુકાના વાલ્મીકી બ્રિજના ઇન્સ્પેક્શન અહીંયા કરવામાં આવે છે. એમાં તાલુકા જિલ્લાના તમામ ટેકનિકલ અને એડમિનિસ્ટ્રેટિવ મેમ્બર મોજૂદ છે. વાલ્મીકી બ્રિજ વાલોડ તાલુકાની વાલ્મીકી વાલ્મીકી નદી ઉપર આવેલો એક મેજર બ્રિજ છે. બે હજાર એકવીસમાં એનું કન્સ્ટ્રક્શન થયું. વિઝ્યુઅલ ચકાસણી દરમિયાન જે બ્રિજ છે એ સારી હાલતમાં મળ્યા. એના સિવાય તાપી જિલ્લાના જેટલા પણ મેજર અને માઇનર બ્રિજીસ છે, તમામની વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન જે પહેલા ફેઝમાં કરવાનું હતું એની કામગીરી આરએનબી સ્ટેટ, આરએનબી પંચાયત, નગરપાલિકા અને નેશનલ હાઈવે દ્વારા પૂર્ણ કરી લેવામાં આવી છે.
Idi. Idi.
જે લોડ ટેસ્ટિંગ અને અન્ય કામગીરી છે જે અમુક બ્રિજીસમાં કરવાની છે, એ પણ આગામી ત્રણ ચાર દિવસમાં પૂરી કરવામાં આવશે.